ડભોઈ તાલુકો ખેતી કરવા માટે ઉત્તમ તાલુકા તરીકે ગણાય છે. વડોદરા જિલ્લામાં મુખ્યત્વે કપાસ, ડાંગર, જુવાર અને બાજરીની ખેતી થાય છે. ચોમાસાની ઋતુની વિધિવત શરૂઆત થતાં ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી કરવા તેમજ ખેડવા માટે પહોંચી ગયેલ છે. ખેત પ્રવૃત્તિ પૂરી કર્યા પછી તેઓ પોતાના ટ્રેક્ટર ખેતરમાંથી બહાર લઈ મુખ્ય માર્ગ પર આવે છે ત્યારે તેના ટાયર પર અને અન્ય જગ્યાએ મોટા પ્રમાણમાં ચીકણી માટી ચોંટેલી હોય છે. વરસાદને લઈ રોડ ભીના હોવાથી તે માટી મુખ્ય રોડ પર ચોંટી જાય છે અને આ રોડ કેટલાય કિલોમીટર સુધી માટીવાળો થતો જાય છે, જેથી આ મુખ્ય માર્ગ પરથી પસાર થતા ટુ વ્હીલર વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. ગ્રામ્ય વિસ્તારના મુખ્ય માર્ગ પર ખેતીની માટી ચોંટેલી હોવાથી ટુ વ્હીલર વાહન ચાલકો સ્લીપ થઈ જાય છે, જેને લઈને તેમને શરીરે ગંભીર ઈજાઓ પહોંચે છે. આવા બનાવો વારંવાર બનવાથી ટુ વ્હીલર વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠેલ છે. આ ખેતરની માટી ચિકાસવાળી હોવાથી ટુ વ્હીલર વાહન ચાલકોને બહુ જ ધીરે ધીરે ટુ વ્હીલર ચલાવવા પડે છે. આને લઈ કેટલીવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. તો આ અંગે ખેત માલિકો અને ખેત પ્રવૃત્તિ કરતા ખેડૂતોએ આ અંગે વિચારવું જોઈએ. તેઓ ટ્રેક્ટરના ટાયરો સાફ કર્યા પછી જ મુખ્ય માર્ગ પર આવવું જોઈએ એ આજની સમયની માંગ છે. ખેતી પ્રવૃત્તિ કરનાર તેઓના ટ્રેક્ટર પાછળ લોખંડની ટાયર સાથે રિંગ લગાવવામાં આવે છે અને પાછળના લોખંડના દાંતીવાળા ઓજાર લગાવવામાં આવે છે. આ બંને વસ્તુ લગાવેલા ટ્રેક્ટર મુખ્ય માર્ગ પર લઈને ના નીકળાય એવા નિયમો આરટીઓએ જાહેર કરેલ છે. ખરા ખેડૂત પ્રવૃત્તિ કરતા ખેડૂતો ટ્રેક્ટર મુખ્ય માર્ગ પર લઈને નીકળી પડે છે, તો સત્વરે ખેત પ્રવૃત્તિના સાધનો છૂટા કર્યા પછી અને ટ્રેક્ટરના ટાયરો પર પાણી માર્યા પછી જ ટ્રેક્ટર મુખ્ય માર્ગ પર લાવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.